આખો આ કેસ એ લોકોએ જે પોલીસે ડાયવર્ટ કરી દીધો છે કે હવે આવું છે ને આવું છે, તો સત્ય હકીકત જે કાંઈ છે એ આ માયાભાઈના દીકરા દ્વારા જે કાંઈ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે એ જ છે.
નવનીતભાઈ, તમારી પર જે હુમલાની ઘટના ઘટી, કોઈ જૂની અદાવત લાગે ખરી તમને?
હા, મારે કોઈ જૂની અદાવત છે નહીં, કોઈ પણ એ લોકો સાથે મારે કોઈ વેરઝેર કોઈ પણ જાતનું છે જ નહીં. એ લોકોને ઓળખતો પણ હું નથી.
બગદાણાની બબાલ છેલ્લા કેટલાય સમયથી ખૂબ ચર્ચાનું કેન્દ્ર છે. સમાચારોમાં આપણે જોઈએ તો બગદાણામાં કઈ રીતના ટ્રસ્ટી અને એના વિષય પર ચર્ચાઓ થઈ રહી છે. એક હુમલો અને એ હુમલા પછી માયાભાઈ આહિરનું એમાં નામ આવવું, એમના દીકરા જયરાજ આહિરનું નામ આવવું અને પછી પોલીસની પ્રતિક્રિયા આવવી કે માયાભાઈનો એમાં ક્યાંય હાથ નથી. એના પછી કોળી સમાજ વિરોધ કરે છે અને એવું કહે છે કે કડકમાં કડક કાર્યવાહી નવનીતભાઈ પર હુમલો કરનાર સામે થવી જોઈએ અને જયરાજના જ માણસોએ આ હુમલો કરાયું છે એવું પણ પોલીસે માની અને જયરાજ સામે તપાસ કરવી જોઈએ. એના પછી હવે ફરી એકવાર એક નિવેદન સામે આવ્યું છે. એટલે નવનીતભાઈ છે એમનું સૌથી પહેલાં નિવેદન સામે આવ્યું હુમલા પછી. આખી ઘટના એમણે કહી કે કેવી રીતના એ જગ્યા ઉપર હતા અને પછી ત્યાંથી અમુક લોકો આવે છે અને પછી હુમલો કરે છે. બીજી પ્રતિક્રિયા હોસ્પિટલમાંથી આવી, એમાં એ કહી રહ્યા છે કે જયરાજના માણસોએ, કારણ કે મારી જયરાજ સાથે વાત થઈ હતી અને એના માણસોએ મારા ઉપર હુમલો કરાયો છે. અને હવે ત્રીજી પ્રતિક્રિયા નવનીતભાઈની આવે છે અને નવનીતભાઈ પોલીસ સામે સવાલ કરી રહ્યા છે. એ કહી રહ્યા છે કે આ જે પણ આખું ષડયંત્ર થયું છે એમાં જયરાજના જ લોકો સામેલ છે, પોલીસે એની સામે કેમ ફરિયાદ નથી નોંધી, એનું નામ કેમ નથી, અને સાથે જ સમાધાન તો હું કરીશ જ નહીં એવી વાત એ કરી રહ્યા છે. નવનીતભાઈ અત્યારે હોસ્પિટલમાં છે. કોળી સમાજના આગેવાનો આજે એમને મળવા માટે હોસ્પિટલ પણ ગયા હતા અને એના પછી એમણે આ પ્રતિક્રિયા આપી છે. નવનીતભાઈએ જે પ્રતિક્રિયા આપી છે એમાં માયાભાઈ આહિરથી લઈને આખા વિવાદની વાત ફરી એકવાર કરી છે. પોલીસ સામે બહુ જ બધા સવાલ કર્યા છે. તો સાંભળીએ નવનીતભાઈને.
આખી ઘટના એવી હતી, જે mayabhai ahir દ્વારા જે બગદાણા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ઉલ્લેખ કર્યો, એમનો મને વીડિયો મેં જોયો એટલે મેં માયાભાઈને ફોન કર્યો કે માયાભાઈ, બગદાણા ખાતે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં મંજી દાદા ગયા પછીના. તો માયાભાઈ એવું કીધું મને કે ભાઈ આ વસ્તુની મને ખ્યાલ નથી, તો હું એનો માફીનો વીડિયો બનાવીને મોકલી દઉં છું. તો એણે એવો માફીનો વીડિયો બનાવીને મોકલી દીધો. ત્યારબાદ એમના દીકરાનો બીજા દિવસે મારે ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં કીધું હું બગદાણા છું. તો એ કે કઈ જગ્યાએ? મેં કીધું આશ્રમે છું. તો મેં એમને પૂછ્યું કે ભાઈ શું કામ હતું? તો કે હું હરુભરું આવીશ ત્યારે કે હું કોઈ પ્રસંગમાં છું, આવીને તને હરુભરું મળીશ. ત્યારબાદ રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો કે ભાઈ તે માયાભાઈને માફી માગતો વીડિયો કેમ તે ઓલો કરાવ્યો? મેં કીધું ભાઈ એવું મેં કોઈ માયાભાઈને કીધું નથી કે તમે માફી માગતો વીડિયો વાયરલ કરો. ત્યાર પછી જે jayraj ahir માયાભાઈનો દીકરો, એમને રામભાઈને ઓલામાં ફોન આવ્યો, રામભાઈ વાળા, તો એમને પૂછ્યું છે કે આ નવનીત કોણ છે ને શું છે? તો ત્યારે એવું કીધું કે ભાઈ નવનીતભાઈ બગદાણાના છે અને છે હું, તો બધી વાત કરી. ત્યારબાદ હું મારી ઘરે જતો રહ્યો. ત્યાર પછી આ જયરાજ આહિરે એને લાગી આવતા કે મારા બાપા પાસે માફી મગાવી છે, તો એટલા માટે મારું ટ્રેક્ટર મારો દીકરો લઈને ઘરે આવતો હતો, તો એમની એના માણસો મોકલી અથવા ફોર વ્હીલની અંદર એ પણ હોઈ શકે, તો ટ્રેક્ટરની છાવી કાઢી લીધી. તો મારા દીકરાનો મારામાં ફોન આવ્યો કે પપ્પા, કોઈ ટ્રેક્ટરની છાવી કાઢી ગયું છે અને છાવી લઈને જતા રહ્યા. તો હું બાઇક લઈને ત્યાં ગયો, તો આશ્રમે ગયો, તો આશ્રમેથી ત્યાં કોઈને જોયા નહીં. તો એક ગાડી વેરના ગાડી ત્યાંથી આગળ થઈ, તો મેં પોલીસ સ્ટેશન બાજુ ગયો તો ત્યાં ગાડી ઊભી હતી. તો ત્યાંથી હું થોડો આગળ ગયો તો એ લોકોએ મને ડાયરેક્ટ મારી બાઇકની આગળ ગાડી કરી અને મને કે કેમ તું અમારો રેકી કરે છે, એમ કરી મને સીધું મારવાનું ચાલુ કરી દીધું અને મને ઢોર માર માર્યો. પછી થોડી વારમાં બીજી એક ગાડી આવી જીપ, તો એમાંથી ચાર જણા ઉતર્યા, આઠ જણાથી મને ઢોર માર માર્યો છે.
પોલીસ પ્રશાસનને લઈને તમે શું કહેવા માંગો છો?
સમ
પોલીસ આમાં કોઈ પણ તટસ્થ તપાસ કરતી નથી.
અત્યાર સુધીમાં કેટલા આરોપીને અટકાયત કરવામાં આવી છે?
એ તો મને ખ્યાલ નથી કેટલા આરોપીઓને એને અટકાયત કરી છે અને શું કર્યું છે.
હાલમાં કોળી સમાજના આગેવાન એટલે હીરાભાઈ સોલંકી આવવાના, આપની શું માંગ એની પાસે?
મારી એક જ માંગ છે કે જે મારી સત્ય હકીકત છે ને મને ન્યાય મળે એ જ મારી માંગ છે. આખો આ કેસ એ લોકોએ જે પોલીસે ડાયવર્ટ કરી દીધો છે કે હવે આવું છે અને આવું છે, તો સત્ય હકીકત જે કાંઈ છે એ આ માયાભાઈના દીકરા દ્વારા જે કાંઈ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે એ જ છે.
નવનીતભાઈ, તમારી પર જે હુમલાની ઘટના ઘટી, કોઈ જૂની અદાવત લાગે ખરી તમને?
હા, મારે કોઈ જૂની અદાવત છે નહીં, કોઈ પણ એ લોકો સાથે મારે કોઈ વેરઝેર કોઈ પણ જાતનું છે જ નહીં. એ લોકોને ઓળખતો પણ હું નથી.